માલણ આજ દૂર થઈ ગઈ મારા જોડે રે
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે આગળ વિડીયો જોયો, નાની છોકરી છે છતાં પણ કેવું સરસ મજાનું ગીત ગાઈ રહી છે અને હાલમાં સોશિયલ મીડિયામાં આ નાની છોકરીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમે વિચાર કરો કે આ નાની છોકરી છે છતાં પણ કેવું સરસ મજાનું ગીત ગાય છે. કોઈ પણ કલાકાર આવું ગીત ના ગાઈ શકે એવું આ નાની છોકરીએ ગીત ગાધું છે દર્શક મિત્રો. અને તમે વિડીયો પૂરો જોજો, તમને આગળ આ નાની છોકરીનો વિડીયો પૂરો બતાવીશ. અને દર્શક મિત્રો, જો ચેનલમાં નવા છો તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ વિડીયો કોઈ પણ વાયરલ હોય તે તમારા સુધી અમે પહોંચાડીએ, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમને આ નાની છોકરીનું ગીત કેવું લાગ્યું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આ નાની છોકરી કેટલી નાની છે છતાં પણ કેવું સુંદર સરસ મજાનું ગીત ગાય છે અને હાલમાં આ નાની છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે દર્શક મિત્રો. દર્શક મિત્રો, સૌ પ્રથમ તમે આ નાની છોકરીનો વિડીયો જોઈ લો.
નારી બધી વાતો કે નારી કછું કેવા ના રહી, મન ગમતી માલણ આજ.